Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. સંત લુકકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો 46થી 56માં મા મરિયમ પ્રભુનો મહિમા કરે છે. ચાલો આપણે પણ તેમની સાથે જોડાઈએ.
ત્યારે મરિયમ બોલ્યા,
મારું અંતર પ્રભુનો મહિમા ગાય છે અને મારો આત્મા મારા ઉદ્ધારક પરમેશ્વરમાં રાચે છે, કારણ તેણે પોતાની આ દીનદાસી ઉપર કૃપાદ્રષ્ટિ કરી છે. ખરે આજથી બધા યુગો મને બળભાગી માનશે, કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે. એનું નામ પાવન છે. જેઓ એનાથી ડરીને ચાલે છે તેમની આખી વંશ પરંપરા ઉપર એની કરુણા વરસે છે. એણે પોતાનું બાહુબળ બતાવ્યું છે. ગર્વિષ્ઠોને એણે ધૂળ ચાટતા કર્યા છે. રાજકર્તાઓને એણે સિંહાસન પરથી ગબડાવી પાડ્યા છે અને દીન દરિદ્રોનું એણે ગૌરવ કર્યું છે. ભૂખ્યાને એણે સુખ સૌભાગ્યથી ભરી દીધા છે અને તવંગરોને એણે ખાલી હાથે પાછા કાઢ્યા છે. આપણા પૂર્વજોને વચન આપ્યા પ્રમાણે એણે અબ્રાહમ અને તેના વંશજો પ્રત્યે સદા દયા બતાવી છે ને પોતાના સેવક ઇસરાયેલની વહાર કરી છે.
મરિયમ લગભગ 3 મહિના એલિસાબેથ સાથે રહ્યા અને પછી પોતાને ઘેર પાછા ગયા.
Sneh na Spandan, Spandan.
ઈસુના જન્મના અવસરે આ શુભ સંદેશ સાંભળવા મળે છે. આ શુભ સંદેશમાં મા મરિયમ પ્રભુનો મહિમા કરે છે. આપણે મા મરિયમ સાથે પ્રભુની સ્તુતિ કરવામાં જોડાઈએ. આપણે અંતરથી પ્રભુનો મહિમા ગાઈએ, માત્ર આપણા હોઠોથી નહીં. કહેવાય છે કે હૈયે હોય એ જ હોઠે આવે. આપણે પ્રભુની કૃપા માંગીએ કે પ્રભુ માનવ બને છે આપણી સાથે વસવા અને આપણને અનંત જીવનમાં દોરી જવા એ સત્ય સ્વીકારવા માટે. આ મહાન ઉપકાર માટે આપણા અંતરમાં આભારની લાગણી ભરીએ. પ્રભુ જ આપણા અંતરમાં આભાર પેદા કરી શકે છે. મા મરિયમના તો ગર્ભમાં ઈસુ વસે છે, પછી તેમના અંતરમાં કાયમને માટે વસશે. મા મરિયમ પોતાને પ્રભુની દાસી ગણાવે છે, કારણ તેઓ પ્રભુનું કહેલું કરે છે અને કરતા રહેશે. આપણે પણ માનવ બનતા ઈસુના ભાઈ બહેનો બનીને ઈસુની માફક આપણા સૌના પરમપિતાની ઈચ્છા આપણા જીવનમાં પૂર્ણ કરીશું.
મા મરિયમને આપણે હંમેશા ધન્ય કુંવારી મરિયમ કહી માન આપીશું. આપણો ઈશ્વર સર્વશક્તિમાન છે. ક્યારેક આપણે માનવો એ ઈશ્વરની શક્તિને ઓછી આંકીએ છીએ. ઊંચા ઊંચા હિમાચ્છાદિત પર્વતો અને અગાધ સાગરો બનાવનાર એ ઈશ્વર છે. આપણે પર્વત કે સાગર જોવા ના જઈ શકીએ તો ઇલેક્ટ્રોનિક માધ્યમો દ્વારા ઘરે બેઠા સૃષ્ટિના સર્જનને માણી શકીએ છીએ. એ જ ઈશ્વરે નાનકડા અમથા એવા મારા જીવનમાં કેવી કેવી કૃપાઓ કરી છે તે યાદ કરી શકીએ છીએ. ઈસુના જન્મ સાથે કેલેન્ડર વર્ષ પણ બદલાય છે. પૂરા થતા આ વર્ષમાં પ્રભુએ મારા માટે કેવા અદ્ભુત કાર્યો કર્યા છે એનું સરવૈયું કાઢતા પ્રભુની શક્તિનો અંદાજ આવી શકે છે. આપણો પ્રભુ કરુણા કરનાર છે. આપણા પૂર્વજો પ્રભુને માથે રાખીને ચાલ્યા હતા. આપણા બાપ દાદાઓ પ્રભુને આજ્ઞાધીન હતા. તે વખતે કેથોલિક ધર્મ નવો નવો આપણી ધરામાં ફેલાયો હતો. આપણા પિતૃઓની ધર્મનિષ્ઠાને કારણે તેમના વંશજો એટલે કે આપણા ઉપર પ્રભુની કૃપા ઉતરી છે. જુઓ ને, ભૌતિક રીતે આપણે કેવા બે પાંદડે થયા છીએ. શૈક્ષણિક વિકાસ કેટલો અભિનંદનીય છે. સાચે જ આપણો પ્રભુ તેનો ડર રાખીને ચાલનાર પર કરુણા વરસાવે છે. આપણો પ્રભુ ભૂખ્યાનું ભોજન છે અને ગરીબોનું ગૌરવ છે. દરેકના પેટનો ખાડો તે પૂરે છે. દરેકને આજીવિકાનું સાધન મેળવી આપે છે. મહેનત કરવાની ઈચ્છા જગાડે છે અને શક્તિ આપે છે. આપણો પ્રભુ વચન આપે છે. એમનું આપેલું વચન પૂર્ણ થાય જ છે. આપણે વચન પૂર્ણ થાય એની ધીરજપૂર્વક રાહ જોવી જ રહી. આપણી સંસ્કૃતિ જ ધીરજ શીખવે છે. દાખલા તરીકે, ઉતાવળે આંબા ના પાકે, ધીરજના ફળ મીઠા. વચન આપનાર એમના સમય અનુસાર વચન પૂરા કરે જ. આવું મહિમાગાન ગાવું યથાયોગ્ય છે.
પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.
અમ જીવનની તું માધુરી, અમ જીવનની આશાનો આધાર.
હેવાના સંતાન અમે સૌ, હેવાના સંતાન અમે સૌ, રઝળતા રે દેશ વટેલા ચાર.
દુઃખ ભરિયા ધરતીમાંથી તારી ભણી અમે કરીએ આર્ત પોકાર.
રોતા કકળતા અમે બધાએ, રોતા કકળતા અમે બધાએ, નાખીએ રે નિસાસા તું સંભાળ.
પ્રણામ હે રાણી
દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.
શરણ મારું હૂંફ ભર્યું તું સદા સર્વદા હે માયાળુ માત.
અમી ભરેલી દ્રષ્ટિ તારી, અમી ભરેલી દ્રષ્ટિ તારી, અમારી ઉપર આજ હવે તો નાખ.
દેશ વટોઆ પૂરો થાતા વાલી વત્સલ માતા વારે આવ.
તવ ખોળે જન્મેલ ઈસુના, તવ ખોળે જન્મેલ ઈસુના દર્શન મધુરા અમને ત્યારે કરા.
પ્રણામ હે રાણી, દયામયી માતા. પ્રણામ હે રાણી, દયામયી માતા. પ્રણામ હે રાણી, દયામયી માતા. પ્રણામ હે રાણી, દયામયી માતા.